વાલા મિત્રો, જય સિયારામ. તો વૃશ્ચિક રાશિ માટે ઓગસ્ટ મહિનો કેવો રહેશે તે આપને કહેવા જઈ રહ્યો છું. વૃશ્ચિક રાશિના બધા જાતકો માટે ઓગસ્ટ મહિનો સાવચેતી રાખવાનો મહિનો છે. તમારે આ મહિને તમારી જ મહેનતથી ધીમે ધીમે વિચારી વિચારીને પગલાં ભરવાના છે. કોઈ પણ જાતની ઉતાવળ ના કરશો, કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લેશો. ધીમે ધીમે તમારે બહુ સમજી વિચારીને આગળ વધવાનું છે. આ મહિનો સમજીને આગળ વધવાનો છે. જો ઉતાવળ કરશો તો નુકસાન થશે, નુકસાનના ભોગ બનશો. એનું કારણ કે તમારી જ રાશિનો સ્વામી મંગળ તે તમારી રાશિમાં અગિયારમા ભાવમાં કન્યા રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો છે, જેના કારણે તમારે બહુ સમજી વિચારીને આગળ વધવાનું છે. કોઈ પણ જાતનું ઓવર કોન્ફિડન્સ, વધારે પડતો આત્મવિશ્વાસ અને એકદમ તમે જોખમ લેશો, નુકસાનમાં ઉતરી જશો. પણ સમજી વિચારીને ધીમે ધીમે આગળ વધશો તો સફળતા ઓટોમેટિક તમારી પાસે આવીને ઊભી રહેશે. સફળતા તમને મળવાની છે, પણ ઉતાવળે નહીં થાય. બીજી એક ખાસ વિનંતી કરી દઉં, ભૂતકાળની અંદર તમે જે બધી યોજનાઓ અને બધા વિચારો જે કર્યા છે અને તે યોજનાઓમાં નિષ્ફળ થઈ ચૂક્યા છો, તે વિચારોને તે યોજનાઓમાં થોડો સુધારો કરો, પછી ધીમે ધીમે આગળ વધો તો સફળતા ઓટોમેટિક તમારી પાસે આવશે અને યોજના તમને સફળ થતી દેખાશે. બાકી માનસિક ચિંતામાં ડૂબી જશો, શરીર બગાડીને બેસશો, તબિયત પણ બગડશે અને આર્થિક નુકસાન થશે. જેથી કરીને વૃશ્ચિક રાશિના દરેક વ્યક્તિએ આ મહિનો બહુ વિચારીને ચાલવા જેવો મહિનો છે. બીજું ખાસ, આ મહિનાની અંદર જો આ મહિનો સરસ રીતે પસાર કરવો હોય તો ઓગસ્ટ મહિનાના બધા જ મંગળવારે શ્રી હનુમાનજી દાદાના મંદિરે જાઓ, મીઠાઈનો પ્રસાદ ધરાવો અને મીઠાઈનો પ્રસાદ લોકોને વહેંચી દો. તમારો ઓગસ્ટ મહિનો બહુ જ સરસ રીતે, સુંદર રીતે, ધીમે ધીમે સફળતાપૂર્વક પૂરો થશે. આપ સૌને મારા જય સિયારામ.